જોરશોરમાં ચાલી રહ્યો છે, તેવામાં ગુજરાત કોંગ્રેસના વધુ એક નેતાએ કોંગ્રેસને રામ રામ કર્યો છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી અને રાજપૂત સમાજના પીઢ આગેવાન ડીડી રાજપૂતે કોંગ્રેસને છોડતા બનાસકાંઠા બેઠકથી ઉમેદવાર ગેનીબેન ઠાકોરને મોટો ઝટકો લાગ્યો છે. બનાસકાંઠામાં કોંગ્રેસને આજે વધુ એક ઝટકો લાગ્યો છે. પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી ડીડી રાજપૂતે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું. ડીડી રાજપૂત 2017ની વિધાનસભા ચૂંટણીમાં થરાદ બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર હતા અને થરાદ રાજપૂત સમાજના પ્રમુખ તરીકે પણ કાર્યરત છે. ત્યારે લોકસભાની ચૂંટણી વખતે જ ડીડી રાજપૂતે કોંગ્રેસ છોડતા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને મોટો ઝટકો લાગ્યો છે. ડીડી રાજપૂતે અયોધ્યામાં રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ કોંગ્રેસ નેતાઓના ન જવાનું કારણ આપી રાજીનામું આપ્યું છે. થરાદ રાજપૂત સમાજના પ્રમુખ એવા ડીડી રાજપૂત હવે ભાજપમાં જોડાય તેવી અટકળો સેવાઈ રહી છે. બનાસકાંઠા કોંગ્રેસના પીઢ આગેવાને કોંગ્રેસ છોડતા ગેનીબેન ઠાકોરની મુશ્કેલી વધી છે. ગુજરાત કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકરો સતત કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ રહ્યા છે, જે કારણે કોંગ્રેસની સતત મુશ્કેલી વધતી રહે છે. બનાસકાંઠામાં લોકસભાની ચૂંટણીનો રંગ ધીમે ધીમે જામી રહ્યો છે, ત્યારે કોંગ્રેસ ભાજપમાં તોડજોડની નીતિ ચાલી રહી છે. તેવા સમયમાં બનાસકાંઠા કોંગ્રેસના અને થરાદ રાજપૂત સમાજના આગેવાન ડીડી રાજપૂતે કોંગ્રેસનો છેડો ફાડી કોંગ્રેસના સભ્યપદ અને હોદ્દા ઉપરથી રાજીનામું આપતા રાજકારણ ગરમાયું છે.
દેશ અને દુનિયામાં વસતા કરોડો હિન્દુઓની આસ્થાનું પ્રતીક એવા ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અવસર જ્યારે આપણી વચ્ચે આવ્યો, ત્યારે કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ આગેવાનોને જ્યારે રામ મંદિર ટ્રસ્ટ દ્વારા ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું અને એ આમંત્રણનો પણ જો અસ્વીકાર કરવામાં આવતો હોય તો તે પાર્ટી સાથે જ્યારે પણ અસ્વીકાર કર્યો ત્યારથી હું મારા મનની અંદર ખૂબ જ દ્વિધા અને દુઃખની લાગણી અનુભવી રહ્યો હતો અને મારા આત્માને ઠેસ પહોંચી હતી. મારા આત્માના